પોરબંદરના નવી બંદર નજીક દરિયામાં પિલાણાનું એન્જીન બંધ પડી જતા મોજાની થપાટને કારણે 4 ખલાસીઓ દરિયામાં ખાબક્યા હતા, જે મહા મહેનતે તરીને ફરી પિલાણા સુધી પહોંચ્યા બાદ તમામને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોરબંદરના સુભાષનગરમાં રહેતા કેતન ગોપાલ કિશોર, મનીષ બાબુ ચામડિયા, વિમલ ભીખુ કાણકિયા અને નિલેશ કરશન સલેટ નામના 4 યુવાનો પિલાણા એટલે કે નાની બોટ મારફતે માછીમારી કરવા માટે સુભાષનગર ખાતેથી વહેલી સવારે 3 વાગ્યે રવાના થયા હતા અને નવી બંદર નજીકના દરિયામાં જાળ નાખી ફિશિંગ કરી રહ્યા હતા, ત્યારે એકાએક જાળ પિલાણાના એન્જિનમાં ફસાઈ જતા એન્જિન બંધ પડી ગયું હતું અને દરિયામાં પણ કરંટ હતો. આથી પિલાણું હાલક ડોલક થવા લાગ્યું હતું. આથી ચારેય ખલાસીઓના જીવ અધ્ધર થઈ ગયા હતા. તે દરમિયાન દરિયાના ભારે મોજાની થપાટને કારણે ચારેય ખલાસીઓ દરિયામાં ખાબક્યા હતા અને ડૂબવા લાગ્યા હતા. આથી જીવ બચાવવા દરિયાના મોજા સાથે તેઓએ બાથ ભીડી હતી અને તરતા તરતા તેના પિલાણા સુધી પહોંચ્યા હતા. એ દરમિયાન નજીકમાં ફિશિંગ કરી રહેલા અન્ય ખલાસીઓને પણ સમગ્ર ઘટનાની જાણ થઈ હતી અને ચારેય ખલાસીઓએ દરિયામાં જીવ બચાવવાની કવાયત દરમિયાન વધુ પડતું પાણી પી જતા તેઓની તબિયત લથડી હતી. આથી અન્ય ખલાસીઓએ તેઓને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડ્યા હતા. બનાવ અંગે જાણ થતાં સુભાષનગર વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલે દોડી ગયા હતા અને સુભાષનગરના અગ્રણી અને પૂર્વ પટેલ તેમજ શિવસેનાના સુભાષનગર શિવસેનાના પ્રમુખ હરીશભાઈ તુંબડિયા સહિતના અગ્રણી પણ હોસ્પિટલે દોડી ગયા હતા. ચારેય યુવાનોના જીવ બચી જતા અને ચારેય હેમખેમ હોવાથી પરિવારજનોમાં ખુશીની લાગણી જોવા મળતી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વિમલ કાણકિયા ભીખુભાઈ. અમે અહીંથી 2 વાગે નીકળ્યા ફિશિંગ. અહીં નવી બંદર પીચ્યા, પછી જાડું મૂક્યા, તો પાણી કાંઠે લઈ ગયા ને તો એમાં મશીનમાં જાડું આવી ગયું. તો મશીનમાં જાડું ઘટાડતા હતા ને તો બીજું મશીન મૂકતા હતા ને તો મોજો લાગી ગયો, એમાં બુડી ગયું.
કેટલા લોકો હતા તમે?
અમે ચાર જઈએ.
કઈ રીતે બચ્યા ને કઈ રીતે અહીં લઈ આવ્યા?
તરીને આવ્યા હતા અમે. પછી અહીં ભૂકે પીછે ને તો કાગળ આવી ગયા, પછી પાછા હોડીમાં ચડીને પાછી હોડી બહાર લઈ બંને લઈ આવી.
શ્યામજી સુંદરિયા, સુભાષનગરના માજી પટેલ, શિવસેનામાં જોડાયેલો છે. હવે આ છોકરાનો મને મેસેજ આવ્યો, ફોન આવ્યો કે હોળી બુડી ગઈ, અમે તાત્કાલિક દવાખાને આવ્યા, એને સારવાર માટે ભવિષ્ય હોસ્પિટલમાં લઈ આવ્યા.
શું બન્યું હતું?
અને પંખામાં જાળ આવી ગયા તો મશીન બંધ પડી ગયું, તો બીજું મશીન મૂકતા હતા તો એમાં એક મોજો લાગી ગયો તો બુડી ગયો. પાછા એને તે કાંઠે જતા તાગ આવી ગયા તો પાછા એ જ હોડીમાં પાછા કાંઠે લઈ આવ્યા.
કેટલા લોકો હતા?
ચાલો.